કરુણા અને મૈત્રીની જ્યારે વાત આવે તો સૌથી પહેલું વિશ્વમાં ભગવાન બુદ્ધનું નામ આવે. અને ભારતની ભૂમિમાં પેદા થયેલા, આજ સુધી જેની જોડે આટલી વિજ્ઞાનની અભ્યાસની ડિગ્રીઓ નથી, એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને નમન કરી મારી વાત આજ શરૂ કરું છું. મિત્રો, આજે પૌષ પૂર્ણિમા છે અને બૌદ્ધ ધર્મની અંદર પૂનમનું બહુ મહત્વ હોય છે, કારણ કે જ્યારે તારીખો નહોતી શોધાઈ ત્યારે પૂનમથી આખો વ્યવહાર વિશ્વમાં ચાલતો હતો. ભગવાન બુદ્ધે પોતાનો ધર્મની સ્થાપના કરી. કલ્પનાબેન વોરાએ બહુ બધી વાત કરી છે ઇતિહાસ સાથે, બહુ જ બહુ વિદ્વાન ભાઈ છે અને એને સોંભળવું એક લાવો છે. મને પણ એ સોંભળવાનો લાવો મળ્યો. આજના કાર્યક્રમમાં મારે મહેસાણા કામ હતું બે ત્રણ, પણ મારા સાથી મિત્ર બાબુભાઈ મેસરવાલાનો ખાસ રેફરન્સ હતો કે ભીખાભાઈ તમે આવો, એટલે સમયનું સેટિંગ કરીને હું સીધો અહીંયા આવ્યો છું. નંદાસણ સાથેનો મારો નાતો તો નંદાસણમાં નોકરી કરી એટલે છેલ્લા 25-30 વર્ષથી નંદાસણનો નાતો જોડાયેલો છે. અને ભીખાભાઈ મકવાણા અવારનવાર કાર્યક્રમોમાં મળતા, એટલે મહેસાણા ગયા. પણ જ્યારે એમણે નંદાસણની અંદર આ પોતાના મકાન ઉપર સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહારનું ઉદ્ઘાટન કર્યું ત્યારે મને અત્યંત આનંદ થયો હતો. યાર, પરિસ્થિતિ એ હતી કે જ્યારે અમારે કોઈ બૌદ્ધ ભિક્ષુ અથવા તો કોઈ બૌદ્ધ ઉપાસક આ હાઈવે રોડ ઉપર જતો હોય એટલે અમે એને અમદાવાદ ભોજન આપીએ અને પછી સીધું મહેસાણા હોય, વચ્ચે કોઈ સ્ટેન્ડ નહોતું. એટલે જ્યારે આ કાર્યક્રમ, આ વિહારનું ઉદ્ઘાટન થયું ત્યારે એમને એમ લાગ્યું કે ચલો આપણો એક વિસામો ચાલુ થયો એમ, નંદાસણમાં બુદ્ધ વિહાર થયો છે તો રહેવાની વ્યવસ્થા થઈ જાય, પછી જમવાની વ્યવસ્થા બહુ મહત્વની રહેતી નથી.